નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ધી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડમાં એપ્રેન્ટિસ ક્લર્કની જાહેરાત આપવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત, ઉંમર, કેટલું સ્ટાઇપેન્ડ મળશે, છેલ્લી તારીખ ફોર્મ ભરવાની કઈ છે, તે તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોઈશું. સૌપ્રથમ તો અહીંયા એડ્રેસ નોંધ કરી લેજો. ધી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. હેડ ઓફિસ છે સરદાર પટેલ સહકાર ભવન, mission road, Nadiad. Pin code number છે ત્રણ સિત્યાસી જીરો જીરો બે. ઈમેલ આઈડી છે jobest dot હો અલ્ધી rate D C C bank અલ્ધી rate dot in. વેબસાઇટનું નામ આ છે અને મોબાઈલ નંબર, કંઈ ક્વેરી હોય તો તમે મોબાઈલ નંબર ઉપર પૂછી શકો છો. એપ્રેન્ટિસની ભરતી છે. બેંકમાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ એપ્રેન્ટિસ તરીકેની તાલીમ માટે ઉમેદવારની અરજી મંગાવવામાં આવે છે. હોદ્દાની વાત કરીએ તો એપ્રેન્ટિસ ક્લર્ક માટેની આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BCom, MCom, B B A, M B A, B C A, M C A, B S C agriculture, M S C agriculture, ઉપરોક્ત ચાર પૈકી કોઈ એક લાયકાત ઓછામાં ઓછા પચાસ ટકા અથવા પાંચ સીજી પીએ સાથે પાસ, ઉપરાંત કોમ્પ્યુટર અંગેનું પ્રાથમિક જ્ઞાન હોવું જરૂરી છે. ઉંમરની વાત કરીએ તો વધુમાં વધુ પાંત્રીસ વર્ષ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ હોવા જોઈએ. સ્ટાઇપેન્ડની વાત કરીએ તો માસિક બાર હજાર રૂપિયા આપવામાં આવશે. સમયગાળો છે એપ્રેન્ટિસ કોન્ટ્રાક્ટ મુજબ ગણવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતી વ્યક્તિએ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ સાંજના પાંચ વાગ્યા સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી માટેનું નિયત ફોર્મ ઉપર દર્શાવેલ બેંકની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. આ ફોર્મ આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલું છે. આની આગળ આપણે ફોર્મ કેવું છે તેની પણ વિગતો જોઈશું. અરજી પોસ્ટ મારફતે અથવા તો ઉપર દર્શાવેલ ઈમેલ આઈડી પર પણ કરી શકો છો. અરજી કરતા ઉમેદવારે અગાઉ કોઈ પણ જગ્યાએ એપ્રેન્ટિસશીપ કરેલી હોવી જોઈએ નહીં. એપ્રેન્ટિસ પૂર્ણ થઈ નોકરી અંગે કોઈ હક દાવો રહેશે નહીં. એપ્રેન્ટિસ કોન્ટ્રાક્ટરનો સમયગાળો પૂર્ણ થયા બાદ નિમણૂક આપોઆપ રદ થશે. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ આ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. અરજી ફોર્મની વાત કરીએ તો અરજી ફોર્મ છે, અહીંયા તાજેતરનો આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. પ્રતિ છે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી છે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ છે, સરદાર પટેલ સહકાર ભવન, મિશન રોડ, નડિયાદ છે. બેંકમાં અજમાયશી ક્લાર્કની જગ્યા માટે સંદર્ભમાં હું અજમાયશી ક્લાર્ક જગ્યા માટેની ઉમેદવારી નોંધાવું છું. મારી વિગતો નીચે મુજબ છે. અહીંયા તમારે પોતાનું પૂરું નામ લખવાનું છે. અહીંયા હાલનું એડ્રેસ લખવાનું છે.
મુકામ પોસ્ટ લખવાનો છે, અહીંયા તાલુકો લખવાનો છે, જિલ્લો લખવાનો છે અને તેનો જે કોઈ પિનકોડ હોય તે લખવાનો છે. અહીંયા તમારું કાયમી સરનામું મોટા ભાગે તો બંને બધાનું સેમ જ હોય છે. અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે, ઈમેલ આઈડી, જન્મ તારીખ અને તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ જે તારીખ હોય એ લખવાની છે. તમારે શૈક્ષણિક લાયકાત લખવાની છે. તમારી જે કોઈ શૈક્ષણિક લાયકાત હોય તે આની અંદર વારાફરતી લખતું જવાનું છે. અનુભવની વાત કરીએ તો તમે જે કોઈ બેંકની અંદર કામ કરેલું હોય તેનો અનુભવ અહીંયા લખવાનો છે. કોમ્પ્યુટરનું નોલેજ ખાસ હોવું જોઈએ, જેમાં વર્ડ છે, એક્સેલ છે, ઈમેલ આઈડી અહીંયા લખવાનું છે. ગુજરાતી અને અંગ્રેજીમાં તમે ટાઈપિંગ કરી શકો છો કે નહીં તે લખી શકો છો. જો મને પસંદ કરવામાં આવશે તો હું મારી ફરજ નિષ્ઠા પ્રમાણેથી બેંકના નીતિ નિયમો અનુસાર બજાવવાની ખાતરી આપું છું, તો મને તક આપવા વિનંતી. ઉપર જણાવેલ બધી હકીકતો સાચી છે તે હું જાહેર કરું છું. અહીંયા તમારે સહી કરવાની છે, નામ લખવાનું છે અને જે તે તારીખ લખવાની છે. શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, Aadhaar card, school leaving certificate, અનુભવનું certificate, તમામ નકલો પ્રમાણિત જોડવી, જેને આપણે સપ્રમાણિત કરીને જોડવી. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.